નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે જોવાનું gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ નો સરસ મજાનો વિભાગ એ નો મેટ નો વર્ગવારીનો સોળમો ટોપિક, એટલે કે અલગ પડતો મૂળાક્ષર અને શબ્દ અંગ્રેજીની અંદર છે તે દર્શાવવાનો છે, બરાબર છે? ચાલો, બાકી આ પરીક્ષામાં પાસ થવા માટે આઈએમપી પ્રશ્નોના સોલ્યુશનની સરસ મજાની સમજૂતી સાથેની સિરીઝ ચાલી રહી છે. આ સિરીઝ એનએમએમએસ ની એક્ઝામ કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે કેટ ની અંદર પણ ઉપયોગી થશે. આપના ભાઈ બહેન કે દોસ્તાર કે કોઈ પણ મિત્ર વર્તુળની અંદર આ એક્ઝામ આપવાનું હોય તો તે દરેકને જાણ કરી દેવાની છે કે એનએમએમએસ ની એક્ઝામ કે કેટ ની એક્ઝામ આપવાની હોય તો વિડીયો જોવાય વિશાલ સર વાઢેલનો ઓશિયન કોચિંગ ક્લાસીસની અંદર, બરાબર છે? ચલો, આપણે યુટ્યુબ ચેનલ છે સરસ મજાની, ખ્યાલ છે તમને તમને આ વિડીયો ઉપયોગી થવાનો, સાથે સાથે સ્કોલરશીપ મળવાની છે. તમારા મમ્મી પપ્પા માટે જે ભણતરનો તમારો ખર્ચો લાગે તે ખર્ચો મટી જશે. ત્યાં સુધીની આ સ્કોલરશીપ કહેવાય, મને એટલે ખબર પડે ભાઈ, બરાબર છે? ચોરાણું હજાર સુધીની છે, અહીંયા નેવું હજાર લખ્યું આપણે, તમને ચોરાણું હજાર કરતા પણ વધારે મળી શકે, કેમ કે સરકાર સમય મુજબ સ્કોલરશીપ આપશે ને વધારશે પણ ખરી. હવે સરસ મજાની સ્કોલરશીપ મળતી હોય તો તૈયારી કેમ ના કરાય સાહેબ? હવે તમને તો તૈયારી કરવાનો જોમ જુસ્સો જાગ્યો છે. તો આ મેટના છે બીજા વિડીયો, તો બીજા દરેક વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, સાથે સાથે સેટના વિડીયોની પણ આપેલી છે. સેટ શું એ બધી જ માહિતી આપતો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, એની અંદર લિંક છે, બરાબર? લિંકથી જોઈ શકો છો. વધુ સમય ન લેતા ડાયરેક્ટ સવાલ પર ફોકસ કરીએ. સવાલ નંબર એક, એ પહેલા નાની એવી વાત કહી દઉં, એ વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, ખબર પડે કે ના ખબર પડે, તમારા કાંઈ પણ ઇસ્યુ હોય સવાલના દરેકના જવાબ પણ તમારે આ કોમેન્ટની અંદર આપવાના છે. સવાલ નંબર એક બોલું એટલે તમારે એક કરી તમને જે જવાબ લાગતો હોય તે કોમેન્ટ કરી દેવાનો છે, બરાબર છે? આવું કરવાનું છે. સાથે વિડીયો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે? ચાલો, હવે સમય ન બગાડીએ, ડાયરેક્ટ સવાલ પર ફોકસ. નીચે આપેલા ચાર મૂળાક્ષર કે શબ્દના વિકલ્પ પૈકી એક વિકલ્પ ત્રણેય વિકલ્પમાંથી અલગ પડે છે તે શોધો. ત્રણમાંથી એક અલગ પડે છે તે દર્શાવવાનો છે, બરાબર છે? ચાલો, ત્રણેયમાંથી એક અલગ પડતો એવો કહેવાનો છે. આ દરેક સવાલનો, દરેક જે સવાલ આવશે, પહેલો, બીજો, ત્રીજો, દરેક સવાલનો સવાલ આ જ રહેશે, કે એમસીક્યુ બદલાતા જશે. ચાલો, ઓપ્શન એ ની અંદર એ, ઓપ્શન બી ની અંદર એ, ઓપ્શન સી ની અંદર ઓ, ઓપ્શન ડી ની અંદર કેપિટલ ઝેડ. તો શું થશે? એ ઈ આઈ ઓ યુ શું છે? આપણા સ્વર, ઇંગ્લિશના સ્વર, ઇંગ્લિશમાં કહેવાય વોવેલ. ઇંગ્લિશના English in English five alphabet is a vowel. તો which which one is A E I O U? આપણે નાના હતા ત્યારે નો કહેતા એ ઓ યુ, એટલે આ છોકરો રોયું એમ, એવું નથી યાદ રાખવાનું. આપણે એ ઈ આઈ ઓ યુ શું યાદ રાખીશું? એ ઈ આઈ ઓ યુ તરીકે યાદ રાખીશું. આ આપણા શું થઈ જશે? સ્વર થઈ જશે. બાકીના એ સિવાયના હોય તેને શું કહેવાય? વ્યંજન કહેવાય. તો ટોટલ વ્યંજન કેટલા આવે? એકવીસ આવે. ઇંગ્લિશમાં કહેવાય કોન્સોનન્ટ્સ. શું કહેવાય? કોન્સોનન્ટ્સ કે ઘણા કોન્સોનન્ટ્સ કે છે, બરાબર છે? ચાલો, અહીંયા જોઈ શકો છો કે એ આઈ ઓ શું છે? સ્વરની અંદર યાદીમાં આવતા અક્ષરો છે ને ડી છે તે કોન્સોનન્ટની યાદીમાં આવતો છે. એટલે અલગ કોણ પડે છે? કોન્સોનન્ટ. ઓપ્શન ઝેડ, એટલે સોરી ઓપ્શન ડી ની અંદરનો ઝેડ છે તે અલગ પડે છે, એટલે ઓપ્શન ડી આપણો જવાબ. નેક્સ્ટ જોઈએ ત્યારબાદ સવાલ નંબર બે કે નીચે આપેલ ચાર વિકલ્પો પૈકી એક અન્ય અલગ પડતો, ત્રણમાંથી જે અલગ પડે છે તે કહેવાનું છે. જો અહીંયા A B C E G F L M N K L M. તમે એબીસીડી બોલતા જાઓ તો એબીસી ઓકે લાઈનમાં આવશે. ત્યારબાદ આવશે D E F G H J K L M N. જો J K J K L M, તો કે એલ એમ લાઈનમાં આવ્યું, એલ એમ એન લાઈનમાં બોલે, એબીસી લાઈનમાં બોલે. આ લોકોએ શું કર્યું? ઈ જી એફ કરી નાખ્યું, પણ હકીકત શું આવે? ઈ એફ જી આવે. કેમ કે ત્રણે ત્રણ અક્ષરો આપણે લાઈનમાં જ બોલીએ છીએ. અલગ કયો પડ્યો? ઓપ્શન બી અલગ પડે છે, એટલા માટે આપણો જવાબ થઈ જશે ઓપ્શન બી. ક્લિયર? ચલો અલગ પડતી વાત છે. નેક્સ્ટ સવાલ નંબર ત્રણ વાંચો. ગેમ નેમ ફેમ ક્લેમ, વંચાય દરેક સરખું, ઉચ્ચારણ સરખો, પરંતુ સ્પેલિંગની દ્રષ્ટિએ અલગ કયો પડ્યો? ઓપ્શન ડી દેખાય છે ભાઈ. અહીંયા M E M E M E આવ્યું, અહીંયા C L A I M આવ્યું, એટલે અલગ પડ્યું ક્લેમ. ઓકે, ઓપ્શન ડી તમારો જવાબ થઈ જશે. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર ચાર શું કહે છે? Y Z B A W X C D U V F E S T H G. A join મગજ હાંકવાનો છે કે જો ઊંધેથી એ બી આગળથી વાય ઝેડ, એ ઊંધેથી ડીસી, એટલે આ વસ્તુ તો ન હાલે, અલગ પડ્યું, બરાબર છે. ઊંધેથી ઈ એફ યુ વી લાઈનમાં બોલાય, જી એચ એસ ટી લાઈનમાં બોલાય, બરાબર છે. કેમ કે એબીસીડી આખી આવડે ને તમને? જોજો, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. Clear? ચાલો દેખાય એ બી ઊંધા, તો એ બી, એ સિવાય એવા વાય ઝેડ, વાય ઝેડ દેખાના. ચલો સી ડી, તો સી ડી એમ નો આવે, સી ડી આપણું લખવું પડે તો કેમ આવે? સી અહીંયા આવશે, ડી અહીંયા આવશે. એ સિવાય લાઈનમાં તો ડબલ્યુ એક્સ, તો ડબલ્યુ એક્સ લાઈનમાં છે. તો આવું વાત તો ચારે ચાર સરખા કહેવત, પણ આ એક અલગ પડ્યું. બાકી તમે જોઈ શકો છો E F, E F U V, U V આગળથી સરખું છે, G H G H S T, આ રીતની વાતો છે, બરાબર છે. તો અલગ કયો પડ્યો છે? ઓપ્શન બી અલગ પડ્યો છે. આપણો જવાબ થઈ જશે ઓપ્શન બી.
જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર પાંચ. Capital B small B, capital Q small Q, capital H small N, capital I small I. તો કેપિટલ લેટર છે એની બાજુમાં તેનો સ્મોલ લેટર હોય એવા ત્રણ છે. જો એક બે ત્રણ. જ્યારે અહીંયા કેપિટલ એચ ની બાજુમાં સ્મોલ એન આપ્યો, પણ હકીકત હોવું જોઈએ કેપિટલ એચ ની બાજુમાં સ્મોલ એચ, તો અલગ પડ્યો ઓપ્શન સી. તો ઓપ્શન સી આપણો થઈ જાય જવાબ. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. તમારે આ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરવા માટેનું પુસ્તક છે, વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા બનાવેલું છે, તમારી હેલ્પ માટેનું છે. સરસ મજાનું વિન જીએસએસસી નું પુસ્તક છે. ગુજરાતી માધ્યમની અંદર અદ્યતન આવૃત્તિ આવી ગઈ છે. પુસ્તકની વિશેષતા આપતો વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. બુકની કિંમત ત્રણસો એસી રૂપિયા છે માત્ર, પણ હજી એની અંદર આપી દેવું છે આપણે ડિસ્કાઉન્ટ સો રૂપિયાનું. તમને પુસ્તક પડશે બસો એસી રૂપિયામાં. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેશે અને લિંક ક્યાં આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલ છે, આપ ત્યાંથી ત્યાં વિડીયો જોઈ શકો, આ બુક પરચેસ કરી શકો છો. બુક પરચેસ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ક્લિયર? તો જોઈએ ત્યારબાદ સવાલ નંબર છ, કે આપણે એનો જ સવાલ છે, એમાં કોઈ ડિફરન્ટ છે નહીં. ચાલો જોઈએ તો ઓપ્શનની અંદર આપ્યા બી, સી, ડી અને ઈ. આપણે જે પહેલો સવાલ જોયો ત્યારથી ખબર હોવી જોઈએ કે સાહેબ બી તો આપણો કહેવાય વ્યંજન, સી તો વ્યંજન, ડી તો વ્યંજન, ઈ તો શું? ઈ તો સ્વર. તો ત્રણ વ્યંજન એક સ્વર, તો સ્વર વચ્ચે વ્યંજન વચ્ચે એક સ્વર કેવો પડે? અલગ પડે, બરાબર છે? એ રીતે ચાલો જોઈએ નેક્સ્ટ. ઓપ્શન ડી આપણો જવાબ થઈ જાય. તો જોઈએ સવાલ નંબર સાત શું કહે છે? P Q C D M N D F. તો પી ક્યુ પછી આવ્યું સી ડી, સી પછી તરત ડી આવે, એમ પછી તરત એન આવે, ડી પછી તરત ઈ આવે, એફ નો આવે. ડી પછી તરત શું આવે? ઈ આવે, એફ ન આવે. તો ઓપ્શન ડી આપણો અલગ પડ્યો, એટલા માટે ઓપ્શન ડી આપણો શું થઈ ગયો? જવાબ. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર આઠ. અલગ પડતો કહેવાનો છે C E P R L N G J. તો જો અહીંયા સી પછી તરત ઈ નો આવે, પણ આપણે એટલી ખબર છે કે સી ડી ઈ વચ્ચે ડી ખવાઈ ગયો. પી ક્યુ આર ઓકે, અહીંયા વચ્ચે આ ક્યુ ખવાય છે, no problem. L M N વચ્ચે એમ ખવાય છે. જો ત્રણે ત્રણની અંદર સરખું જ કામ થાય છે કે વચ્ચે વચ્ચેનો એક એક આલ્ફાબેટ જતો રહે છે. તો પછી શું થશે? જી એચ આઈ જે, તો વચ્ચે અહીંયા કેટલા આલ્ફાબેટ ખવાના? બે ખવાના. તો ત્રણેયમાં એક એક છે, અહીંયા બે છે, એટલે ઓપ્શન આપણો અલગ પડ્યો, અલગ પડ્યો એટલે જવાબ બન્યો. ક્લિયર? ચલો જોઈએ આગળ ઓપ્શન ડી આપણો જવાબ જી. એ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર નવ શું છે? A E H K P S V L O O G J M.
શું થાય છે અહીંયા? એ પછી આવશે F G H I J K, okay. એ પછી ક્યુ આર એસ, પછી ટી યુ, એલ પછી એમ એન ઓ, ઓ પછી પી ક્યુ, પછી અહીંયા આર હોવો જોઈએ. આ લોકો ઓ આપ્યો છે, કઈ વાંધો નહીં. ચાલો, G H I J K L M, બરાબર છે. ચાલો, તો જો ઓપ્શન એ ની અંદર એક બે એક બે એટલે ટોટલ ચાર નો ગેપ થઈ ગયો, બે બે નો ગેપ. અહીંયા જો અહીંયા ગેપ સરખો નથી આવતો. ઓપ્શન સી ની અંદર આખી વાત અલગ પડે છે, જ્યારે અહીંયા પણ same to same. Option A, B અને ડી ની અંદર પ્રોસેસ સેમ ચાલે છે, ત્યારે ઓપ્શન સી ની અંદરની પ્રોસેસ સરખી ચાલતી નથી, બ્રેક થાય છે. બ્રેક થાય છે એટલા માટે ઓપ્શન સી આપણું શું થઈ જશે? જવાબ. અલગ પડ્યું, જવાબ બન્યો. નેક્સ્ટ સવાલ નંબર દસ. L M N, small L small M capital N, small C small D capital E, small F small G capital H, small Q capital R capital S. જો small small capital small small capital small small capital, અહીંયા શું થઈ ગયું? સ્મોલ કેપિટલ કેપિટલ, તો અલગ પડી વાત, તો ઓપ્શન ડી જવાબ છે. ક્લિયર? જોઈએ, સ્મોલ સ્મોલ ખબર પડે ને? સ્મોલ એટલે કે બીજી એબીસીડી ના લેટરો, પેલા બે લેટર બીજી એબીસીડી ના, ત્રીજો લેટર પહેલી એબીસીડી નો. આમાં ઓપ્શન બી માં પણ પહેલા બે બીજી એબીસીડી ના, પેલો ફર્સ્ટ, છેલ્લો છે તે ફર્સ્ટ એબીસીડી એટલે પહેલી એબીસીડી નો. અહીંયા પહેલા બે બીજી એબીસીડી ના છે, ત્યારે છેલ્લો છે પહેલી એબીસીડી નો. અહીંયા પહેલો જ ખાલી બીજી એબીસીડી નો છે, બાકીના બે પહેલી એબીસીડી ના છે, બરાબર છે? આ રીતે ઓપ્શન ડી આપણું શું થઈ જાય? જવાબ. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. તમારા માટે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના સ્કોલરશીપ માટેનો ફ્રી બેચ ચાલી રહ્યો છે. આ બેચની અંદર તમને live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution, book Win Help એજ્યુકેશનની જે છે કઈ રીતે પરચેસ કરવી તેની ચર્ચા કરી. સાથે સાથે શ્રેણી છે, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારીની અંદર આપણે આજે સોળમો મુદ્દો જોયો છે, અલગ પડતો શબ્દ અંગ્રેજીની અંદરનો જણાવવાનો હતો, તે સોળમો મુદ્દો જોયો. એ સિવાય કન્ટિન્યુ જે વિડીયો લેક્ચર આવતા રહેશે. આપણા આપણા ચાલીસક જેવા વિડીયો આવવાના છે, બરાબર? પાંત્રીસ થી ચાલીસ વિડીયો આવશે. સાથે સાથે તમે કોમેન્ટ કરશો તો લાઈવ લેક્ચર પણ લઈને આવવાના જ છીએ. સાથે સાથે આ બાકીના બધા વિડીયો આવવાના છે. એ સિવાય સેટના વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે અથવા સંપૂર્ણ પ્લેલિસ્ટ આપણી ચેનલમાં અવેલેબલ છે. ખૂબ બધી બાબતો તમારી માટે વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા તમે અંદાજિત અંદાજિત ગણો તો એક વિષયના તમારે એવરેજ એવરેજ બાર થી પંદર ચેપ્ટર હોય અને દરેક વિષયની અંદરના આપણે બાર થી પંદરના તો એક એક વિષયના અહીંયા સો થી દોઢસો જેટલા ક્વેશ્ચન સોલ્વ કરાવેલા છે, એવરેજ ટુ એવરેજ, બરાબર? સો થી દોઢસો. તો તમે વિચાર કરી શકો કે છ વિષય છે, આપણે એવરેજ એકસો પચીસ ગણો, તમે સવાલ થાય એકસો પચીસ જેટલા સવાલ એક વિષયના રાખો અંદાજે. એકસો પચીસ ગુણ્યા છ એટલે સો ગુણ્યા છ એટલે છસો થઈ ગયા ને પચીસ ગુણ્યા છ કરશો એટલે બીજા પચીસ દુ પચાસ, પચાસ થી દોઢસો એટલે બીજા દોઢસો જેવા, એટલે ટોટલ તમારા સાડી સાતસો ક્વેશ્ચન તો આના થઈ ગયા. અને અહીંયા તમારા ઓછામાં ઓછા ક્વેશ્ચન ગણશો ને વિદ્યાર્થી મિત્રો, અહીંયા તે તમારા પાંચસો આજુબાજુના ક્વેશ્ચન થશે. તો તમને વિદ્યાર્થી મિત્રો હજાર થી બારસો પ્રશ્નોનું ફ્રીમાં સોલ્યુશન છે.
તો પાછા બારસો સવાલ તો થાય, હજાર થી બારસો, એની અંદર પેટા સવાલ નીકળતા ને એ સમજાવવામાં આવે છે. તો દરેકની તમે વાત કરો ને તમને અહીંથી ઓછામાં ઓછા બારસો થી પંદરસો ને તમે ડબલ કરી નાખો એટલે તમને બે હજાર પ્લસ વસ્તુની જાણકારી મળે છે. તો બે હજાર વસ્તુ મગજની અંદર ઘૂસશે એ પણ ફ્રીમાં. તો શા માટે વિડીયો ના જોવાય? જોવાય ને. દોસ્તોને કેમ શેર ના કરાય? કરાય, શેર પણ કરાય, બરાબર છે. આવી સરસ મજાની સિરીઝ ચાલી રહી છે, તો ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડી દેજો ભૂલ્યા વગર. ચલો જોઈએ આગળ. વાહ, તમે વિડીયો જોયો તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વર્ગવારીના એક નવા ટોપિક સાથે, સત્તર નંબરના ટોપિક સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. કઈ પણ તકલીફ હોય કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.